ન્યુ પાર્થ તાલીમ વર્ગ સંજેલીમાં ઉતરાયણ પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત ન્યુ પાર્થ નવોદય એકલવ્ય તાલીમ વર્ગ કાર્યરત છે, જેમાં હાલ સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે. આ પરીક્ષામાં મેરિટમાં આવવાથી નિવાસ શાળાઓ જેવી કે જ્ઞાનશક્તિ રેસિડેન્સી શાળા, એકલવ્ય મોડલ શાળા, સૈનિક શાળા તથા મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપનો લાભ વિદ્યાર્થીઓને મળતો હોય છે. ત્યારે સંજેલી તાલુકામાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને ન્યૂ પાર્થ તાલીમ વર્ગ સંજેલી મોરા સુખસર કેન્દ્રના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા ઉત્તરાયણ પર્વની ઉજવણી સુરક્ષિત રીતે કરવા માટે વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે માહિતી આપી, જેમાં પક્ષીઓને બચાવવા, ચાઇના દોરીનો ઉપયોગ ન કરવા, કાચથી તૈયાર કરવામાં આવેલ દોરાનો ઉપયોગ ન કરવો, પતંગ લૂંટવા માટે પણ દોડાદોડી કરવી નહીં વગેરે બાબતો વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરી હતી. સવાર અને સાંજ પક્ષીઓ વધુ પ્રમાણમાં ઉડતા હોવાથી પતંગ ન ચગાવી પક્ષી બચાવવા માટે આપ સૌ સુરક્ષિત ઉત્તરાયણ ઉજવીએ તેવા શપથ વિદ્યાર્થીઓને લેવડાવ્યા હતા. આ પ્રસંગે ન્યૂ પાર્થ સીઈટી તાલીમ વર્ગ મોરાના સંચાલક અશ્વિનભાઈ સંગાડા સાહેબ, ન્યૂ પાર્થ સીઈટી તાલીમ વર્ગ સુખસરના સંચાલક રાજુભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા અને ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષીઓની કાળજી અને ઉત્તરાયણ પર્વ પૂર્ણ થયા બાદ તૂટેલી દોરીઓ રસ્તામાં પડી હોય તો ઉઠાવી લઈને નાશ કરવી એવી માહિતી આપી હતી. આમ ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા વિદ્યાર્થીઓને ઉત્તરાયણ પર્વ નિમિત્તે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
હું પ્રતિજ્ઞા લઉં છું કે ઉત્તરાયણ પર્વ નિમિત્તે ચાઇના દોરીનો ઉપયોગ કરીશ નહીં.